મારા હરિગુરુ સંત. હું કરવા આરતી ઉતારું છું? મારા બધા ફંદ ટાળી નાખ્યા. આરતી ઉતારું મારા હરિગુરુ સંત, ટાળ્યા સર્વે ફંદ. ચોરાસીના બંધ મરી ગયા પછી ચોરાસીના બંધ એ મટાડી દીધા, એટલે આરતી ઉતારું છું. આ રહેવાતું નથી કે હું હોળ ગોળ થઈ જાઉં, હોળ ગોળ થઈ જાઉં. આરતી ઉતારી લઉં ઓવારણા, મારી પાસે શબ્દો નથી બીજા, હું શું કરું? આરતી ઉતારી લઉં ઓવારણા, ધરું ચરણ કમળમાં ધ્યાન. સદગુરુને શીશ સોંપતા મારું ટળી ગયું દેહા અભિમાન. સદગુરુને શીપનું શીશનું હું આથણું કરવું છે? શીશનું શું કરવું સદગુરુ? હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જો ને. પ્રથમ પહેલું મસ્તક મેલી વળતું લેવું નામ જો ને. મસ્તક ગુરુને એટલા માટે દેવું પડે છે, જન્મ થયા પછી આટલા માથામાં જાદુગુરુ રંગ નાખ્યા છે. હું હિન્દુ છું, હું મુસલમાન છું, હું પારસી છું, હું ક્રિશ્ચિયન છું, હું નાગર છું, હું બ્રાહ્મણ છું, અઢાર જાતના રંગ નાખ્યા છે. એ ઉપરાંત શુકન, અપશુકન, મૂર્ત, સોઘડિયા, દેવ દેવ્યું, ભગવાન, ગ્રહ, પનોતી, એ ઉપરાંત સાંટો પાણી, જુગાર, સોરી જારી, આ બધું આમાં નાખ્યું. ભગવાનને ટકવાની કે રહેવાની જગ્યા નથી. ભૂલે શું કે આવે તો ધરતીઓ કાપી જાય, ઢૂંઢડો ન સડે. હારો માણા આવે તો એને બેઠક હારી કરી દેવી પડે. તો આ પિંડ બ્રહ્માંડના માલિકની કિરણ આમાં ઉતારવી છે તો એ પ્રમાણે લાયક બન્યા વિના કોઈ દી મેળ પડે નહીં. આ શીશ સદગુરુને શીશ સોંપતા મારું ટળી ગયું દેહા અભિમાન. સદગુરુની સો સદગુરુની શોભા હું કહું, શું છે સદગુરુની શોભા? આવો આકાશ, આવા સૂર્ય ચંદ્ર, આવું અગ્નિ તારા મંડળ, આવો બ્રહ્માંડમાં વાવડો ફૂંકાય છે, આવા ડુંગર, આવા દરિયા, આવી અઢાર બાર વનસ્પતિ, અગણિત જાતના અનેક ફળ ફૂલ આપે છે. હું શોભાને હું વર્ણન કરું, મારું થાકી જાય છે, કલમ થાકી જાય. સદગુરુની શોભા હું કરું?
સદગુરુની શોભા શું કહું, મુખે વર્ણવી ન જાય. શિવ બ્રહ્મા જેની સ્તુતિ કરે, હું અવર્ણીયને કેમ વર્ણવી શકું? જેના વેદ વિમળ યશ ગાય, સદગુરુ દેવની આરતી. સદગુરુએ સમજાવ્યું સ્થાનમાં સાચું ફંદ. હું હિન્દુ મુસલમાન દોનું ભાઈ કશબી, એકેલીની માલા તો એકેલીની તસબી. એકે લાકડાની માળા લીધી હતી, એકે પાણાની તસબી લીધી. તો જાગ્રત સંતોએ કીધું કે કાષ્ટ કી માલા બની બીચ મેં ડાલા સૂત, માલા બિચારી ક્યાં કરે હૈ ભજને વાલે કબૂ. સંતોએ કીધું કે કાફર તસબીને શું કરે, ભલે ની ફેરી તો એમાં હું મોક્ષ મેળવવામાં માનવીને જો કાંઈ મદદ કરતી હોય માળા, તો જયદેવ કહે આ જગતમાં કોઈ વેચે નહીં દુકાન વાળા. હિન્દુ મુસલમાન દોનું ભાઈ કશબી, એકેલીની માલા એકેલીની તસબી, એક રહે એકાદશી એક રહે રોજા, દોનું એ તન મન કિયા નહીં ખોજા. એક પૂજે દેવળા એક પૂજે ઘોરા, દોનોં કી મતિયા લે ગયે હે ચોરા. એક જાય મકા એક જાય કાશી, દોનોં કે ગલે લગ રહી હે ફાંસી. કહે કબીર સુનો નર વેદુ, આ બોલનહાર તુરુક છે કે હિન્દુ? કબીર પંડિતોને કહે છે તમે માથા ઉપર ચોટલી રાખો, શરીર ઉપર જનોય પહેરો, શરીર ઉપર જાત જાતના સાંજલા સીતરામણ પાડો, તમે પીતાંબર પોતિયા વાળો, પણ જેના વડે તમે જીવો એમાં હું ઘાલ કાઢ કરી શકો, એમાં હું કાપ કાઢ કરી શકો? કાજીને કહે છે કે તમે ચોટલી ન રાખો ને માથે ટકો ને સાલિયા જેવી ટોપી, હેઠે દાઢી અલાજો નૂર, થોડી સુમડી સાંભળી કાપીને સુનત કરો. જેના વડે તમે આ શ્વાસ લઈને જીવો છો એમાં હું કાપ કાટ કરી શકો એમ છો, કાપ કૂટ. એટલે કબીર કહે છે પંડિત છે પાડા ભલા, પંડિત કરતા પાડો હારો છે. પાડો દુનિયામાં ન હોત તો ભે વ્યાત નહીં. જાડું દૂધ, જાડી સાસ, ઢેફા જેવું દહીં, માખણ, આ કેના પ્રતાપે જડે છે? પાડાને પ્રતાપે.
પણ અફસોસ, અમારા પોપટભાઈ હતા અમરગઢમાં, એને કોકે કીધું કે સથારો સીજી ગયો, કોક આવડા ભૂખે મરે ને જયનવાળા એમ અન્નપાન છોડી દે અને મરે થઈ કે સથારો સીજી ગયો. પોપટભાઈ બોલ્યા કે અમારે ભેહણા બધા પાડા સથારા સીજી જાય, કારણ દૂધ જ પાય નહીં, પાડો મારીને પાડી જીવાડે. પાડો ન હોત તો ભેં વ્યાત ને. એટલે પંડિત છે પાડા ભલા. પંડિત જ્યાં બેઠો હોય ત્યાં કહે તારો ગ્રહ વાંકો થયો છે, તને હાડ હતી બેઠી છે, તારા પિતૃ તને નડે છે, તારા દેવના નિવેદ સીડ્યા નથી, તને દિશાશૂળ છે. ભારી એક ભ્રમ નાખ્યા વિના ઉઠે નહીં. એટલે પંડિત છે પાડા ભલા. મૂર્ત તો ઘડિયા જો હાસા હોય તો બાયુને ફુવા બુડ્યું આવે, એ છોકરા બધા અમૃત તો ઘડિયામાં જ આવે છે. ખરાબ સો ઘડિયામાં છોકરો આવ્યો કોઈ નાખી બહુ ઉકળે કે છોકરો ભલે આવ્યો પણ સો ઘડિયું સારું નથી, આપણે જોતો નથી. આપણે જ ન્યારી, આપણે બ્રાહ્મણ કોઈ નાખી આવ્યું જેનો એ ધંધો. અરે જો જોવાથી મળતું હોય સુખ તો ઘરનો ધંધો એને એનું દુઃખ. રધી સધી ગણેશ દાડો દેતો હોય તો પેલા બ્રાહ્મણને લોટ માંડ ત્યાં મગાડે મટાડે એને તો રધી. અમારા કેટલાય ભાઈઓ આવડી આવડી કોથળીઓ લઈને રાત દી ગણે આગળ માળાવું સલતીમાં માઠમાં તાણે, તો એની તો રધી સીધી દે દે માલમ બેડા કરતા ભીજણ ફરતા ભીખ માંગતા મટી જાય. આપો દીપો ભવ. ગુણપતિ આયો રીધી સીધી લાયો, નિર્ભય નામ સુનાયો. તારી અંદર ત્રણ ગુણ છે, રજો ગુણ, તમો ગુણ, સતો ગુણ. એ ત્રણેય ગુણનો પતિ તું છો, તારો આત્મા. રજો ગુણ રૂપ ઉપર રહેવું હોય તો તારી સત્તા, તમો ગુણ ઉપર રહેવું હોય તો તારી સત્તા, સતો ગુણ ઉપર રહેવું હોય તો તારી સત્તા. આ ત્રણેય ગુણનો પતિ તું છો, ગુણપતિ. એ ગુણપતિ આમાં આવ્યો તો રીધી સીધી લાયો. પાર્વતીનો દીકરો નહીં, પાર્વતીના દીકરાનું નામ છે ગણપતિ. શંકરના ગણ એનો પ્રમુખ ગણપતિ. ગણપતિ આવ્યો, ગુણપતિ આવ્યો. ગુણપતિ એટલે તારો આત્મા. ત્રણેય ગુણ ઉપર જેની સત્તા. સમજવામાં બહુ ભૂલું કરી છે એટલે પંડિત સે પાડા ભલા, અન્ય દેવ સે કૂતા. બીજા દેવ દેવીઓને કબીર કે માનો છો એનાથી કૂતર્યા હારા. હમણાં એક મંદિરમાં ખાતર પડ્યું, માતાજીની હોનાની આંખ ઘડી ભેગ્યું નીકળે એમ નહોતી તો એટલે ડિસમિસું લેતા આવ્યા, ભેગી ડિસમિસું ભરાવીને કાઢ્યું આંખ. હવે માતાજીની આબરૂ માથે હાથ નાખ્યો, પછી માતાજીને તો પ્રગટ થવું જોઈએ ને. સવારે ડોબરબેન કૂતરે આવ્યા, એને કીધું જો હમણાં ગયા છે હમણાં, નગર માતાજી નો કહી દે. માથે જ ફળા હોય પછી તે માતાજીના કુળ દેવીના નિવેદ બાર મહિને કરતા હેઠેથી જ સોર ફાંકું પાડે, હેઠેથી ફાંકું પાડીને અંદર આવી આખા ઘરમાંથી હાથ ફેરો કરીને લેવા એટલું લઈને વ્યા જાય. એ તો હું એને બેઠા હળવળતાય નથી. તઈ જો કૂતરી પાળી હોય તો ઝપટું મારી નાખી હેરીને જગાડી દે, નકર એના ક્યાં વેટલા ઉતારવા આવ્યા છે. એટલે આખો કે આપણે મેકરણ કહે છે, કુળદેવથી કૂતરી ભલી. તમારી કુળદેવી છે તમારી જનેતા, જેની કુંખે તમારો જન્મ થયો એ તમારી કુળદેવી, એનાથી કોઈ કુળદેવી મોટી નથી. આ તો તમને ગુલામ બનાવવા માતાજી દીધું અને એને કેવું રાખ્યું માતાજીયું? બ્રહ્માણી, લક્ષ્મી, અન્નપૂર્ણા, આશાપુરા. આપણને કેવું દીધું છે? હડકમોય મેલડી, મડા ખાય મેલડી, અઢી આંખરી બોડિયા, કોઈ દી ઊંસા જ ન આવી. આવા જો ઘરમાં હોય ને તો નિરાયતે વાળી છોડી ઉપડું ભરી અને નદીમાં જઈ પૂર આવે ને ત્યાં જવા દે, બધા નકટી ના વ્યાજ વટાણુંથી તમે અમારું શું કર્યું? એટલે આપણી પ્રજા વહાલી થાય એ તો હકી થાય. એટલે પંડિત સે પાડા ભલા, અન્ય દેવ સે કુત્તા, મુલા સે મુર્ગા ભલા. અરે મસીતે સડી મુલા બાંગ પુકારે તો ક્યું સાહેબ બેરા હે? મસીતે સડી મલા બાંગ પુકારે તો હું ખુદા બેરો છે નથી સાંભળતો? વરાયું નાખવી પડે. અરે ખુદા એવો છે, કીડી હાલી જતી હોય ને કીડીના પગથી રજકણું આગી પાછી થાય, ઓ બી સાહેબ સુનતા હૈ. મસીતે સડી મુલા બાંગ પુકારે તો ક્યું સાહેબ બેરા હે? અરે કીડી કે પાँव में નેપુર વાજે, ઓ બી સાહેબ સુન. જૂના જમાનાની ઘડિયાળ કુકડો મુલ્લા સે મુર્ગા ભલા. મુર્ગો એટલે કુકડો. કુકડો બાંગ પુકારે એટલે ઘંટિયું દળવા વાળીયું જાગી જાય. કુકડો બોલે વેજા ભણવા વાળા ભાંજણીયું બાંધવા માંડે, ઠબાકા બોલવા માંડે. કુકડો બોલે એટલે સાહેબની ગમગમાટીયું બોલવા માંડે, સાહેબ ફરે. એટલે કુકડો બોલે એટલે જેને વહેલું બાર ગામ જવું હોય, સાંજેથી નક્કી કર્યું હોય, કુકડો બોલે એટલે હાલતા થાય. પંડિત છે પાડા ભલા, અન્ય દેવ છે કુત્તા, મૂલા છે મુર્ગા ભલા, શેર જગાડે સૂતા. માટે સમજ્યા હણ્યા વણ્યા, જો ન કરવાના કરીશું તો એક કે રામ એક કે અલ્લાહ, મેકરણા બે ને વળગી મોટી બલા. આખી જિંદગી ઓલે ઊની ખોદે ને ઓલે ઊની ખોદે, ધર્મની અંદર આવું હોય નહીં. સદગુરુએ સમજાવ્યું, સમજાવી સગડી રીત. જાગ્રત સ્વપન શિશુપતિ મને દેખાડ્યું તુરિયાતીત. જો અત્યારે આપણે ભજન સાંભળીએ છે કે સિદ્ધાર્થ નગરમાં પાદરિયામાં રાયપણ વાળા ભાઈ સુંદરવા ભાઈઓએ ભજન રાખ્યા છે. જયદેવ બાપા બોલે છે, આપણે સાંભળીએ છે. આ છે જાગ્રત અવસ્થા આપણી. આમાંથી ઉઠીને હમણાં સૂઈ જઈ એટલે જાગ્રત અવસ્થાનો લય થઈ જાય અને સ્વપ્ન અવસ્થા તરત ચાલુ થાય. સૂઈ ગયા પછી સ્ત્રી પુરુષ રાજાથી રંક ફકીર ઓલિયા ઋષિ મુનિ સૂઈ ગયા પછી બધાને સપનું આવે. અને સપનું આવે તો કોઈને ભાન ન રહે કે આ સપનું છે. હાસું જ લાગે, હાસું જ. આ આ જાગ્રત સપનું નથી હાસું લાગતું, આ થોડુંક મોટું સપનું ખોટું છે. આ હાલે તા લગી હાસું લાગશે. પ્રાણિયા ભજીલે કીર્તાર, આ સપનું છે સંસાર. આ મોટું સપનું નીંદરમાં આવે એ નાનું સપનું હાસું જ લાગે, જાગે તો આ તો સપનું હતું. જાગ્રત અવસ્થા વહી ગઈ, સ્વપ્ન અવસ્થા ગઈ. ત્રીજી અવસ્થા છે સુષુપ્તિ. આખી રાતમાં બે થી અઢી કલાક સુષુપ્તિ અવસ્થા આવે, જેમાં સપનાનું વિસર્જન, સપનું બંધ, લાંબા શ્વાસ હાલે, નાકોડા ગાજવા માંડે એવું ઘોરાડે. આ સુષુપ્તિ અવસ્થા. જાગીને એટલું જ બોલી શકે કે ઓહો હો, કાંઈ ભાન જ ન રહી, કાંઈ ભાન જ ન રહી એવું તો એ જાણે. જાણનારો એનાથી જુદો, જાગ્રત અવસ્થાથી જુદો છે જાણનારો. સપન અવસ્થામાં વ્યો ગયો, સપન અવસ્થાને જાણનારો જુદો, પૂરી થઈ સુષુપ્તિ અવસ્થામાં વ્યો ગયો. છેલ્લી તુર્યા અવસ્થા, ધ્યાનમાં બેઠા, ધ્યાનની એકાગ્રતા લાગી, શરીરનું ગુરુત્વાકર્ષણ છૂટ્યું, શરીર હળવું ફૂલ થવા માંડ્યું. આ કમળમાંથી આ કમળમાં ગયો ને આ કમળમાંથી આ કમળમાં, ત્યાં આવો આનંદ આવ્યો, ત્યાંથી આ કમળમાં સમાધિ થઈને મટી ગઈ. પોતે મટ્યો, પોતે સમાધિનો સાક્ષી. જાગ્રત, સ્વપન, સુષુપતિ અને તુર્યા, આ ચારેય અવસ્થાનો સાક્ષી, આ ચારેય અવસ્થાનો જાણનારો તું સદગુરુ એને જણાવે છે, જાણનારાને. એ ઊન મુનિએ ઓળખાય રે સુહાગી લાલ. આ અવસરમાં જેણે સદગુરુ સેવા. મહાનુભાવ મહાનુભાવ એટલે સદગુરુ, અને સદગુરુ એને કહેવાય આ દુનિયાએ જેટલા રંગ નાખ્યા એ કાઢી નાખે એને. જબલગ નાતા નાત જાતકા તબલગ ભક્તિ નો હોય. ભક્તિ કરે કોઈ શુરવીર, જાત વરણ કુળ ને ખોય. જો પરમાત્માના પ્રદેશમાં પ્રવેશ કરવું હોય તો જાતિપણું છોડી બની જા વજાતી, મેલી દેજો વર્ણોના વિકાર. નાત જાત નથી પ્રભુના દેશમાં. અફસોસ, માણસને ભૂખે રહેવાનું કયો તો ભૂખ્યો રહે, હેઠી પથારીયું કરશે, અડહડ તીર્થ ફરશે, ગમે એવી ટાઢુમાં પાણીમાં ડૂબક્યું મારશે, પણ નાત જાતના આવરણ નહીં છોડી શકે. કારણ કે સઠ્ઠીમાંથી ગળથુથીમાં પાયું છે. કર્મે લખે કીર્તાર, સઠ્ઠીના સુકે નહીં, ભલે હુનર કરો હજાર, એ આખર જાતાય આડા ફરાઈ મૂકે નહીં કેળો બાપા. માટે બધાય હવ હવના ઢાળું જગતમાં કે. એક હિન્દુનો છોકરો કે મુસલમાનનો છોકરો બે ઢોર સાથ હતા. બાજુમાં તેતર બોલ્યા, એટલે હિન્દુનો છોકરો બોલ્યો મુસલમાનના છોકરા, સાંભળ સાંભળ કે તું કહેશ કે અમારો ખુદા મોટો ખુદા છે, તેતર કહે છે રામ સીતા દશરથ, રામ સીતા દશરથ, રામ સીતા દશરથ. જો જો આ તેતર બોલે. મુસલમાનનો છોકરો બોલ્યો કે હરા તને ક્યાં પૂરું સમજાય છે? ક્યાં સોખા અવાજ આવે, જો અલા મિયાન હઝરત, અલા મિયાન હઝરત, અલા મિયાન હઝરત, અલા મિયાન હઝરત, ચોખ્ખું બોલે છે. ઓલો કે છે રામ સીતા દશરથ, ઓલો કે અલા મિયાન હઝરત. કે હવે કરવું હું? ઘડીક થયું તો એક બકાલી નીકળ્યો. બકાલીને બેરી કહો, હે ભાઈ બાપા અમારો કજિયો પાર પાડતો જા નહીં. કે હું કે તેતર હું બોલે?
બકાલી કે તમારું શું કેવું છે? હિન્દુનો છોકરો બોલ્યો કે જો સોખા પદમ પડે, રામ સીતા દશરથ, રામ સીતા દશરથ. મુસલમાન કે ના, એનું માનતા નહીં, ચોખ્ખું કહે છે અલ્લાહ મિયાન હઝરત, અલ્લાહ મિયાન હઝરત. બકાલી બોલ્યો કે તમે બે ખોટા છો, ચોખ્ખું બોલે છે આદુ લસણ ને મરચા, આદુ લસણ ને મરચા, આદુ લસણ ને મરચા, ચોખ્ખું બોલે. થયા ત્રણ, ઓલો કે હું હાસો, ઓલો કે હું હાસો. ઘડીક થયું તો એક ડોહીમાં બે કડ્યું પકડીને માંડ માંડ હાલી જાય, નીકળી ગયા. કે હવે એમ કરીએ કે આ ડોશીમાં એ જાજી દિવાળીયું દેખ્યું, ઈ હાસો ન્યાય આપશે. ડોહીમાં ઓરાવો ઓરાવો બરીકા. બધા ત્રણેય એને પગે લાગ્યા, માં હાસુ કહેજો મારી માં, અમે તમને દેવ બને. મારા બાપ મારે કેટલા બહુ જીવવું છે, કાલ મરી જાય, હું હું કરે ખોટું બોલું, જય શ્રી કહી દે કે આ તેતર શું બોલે છે, ધ્યાન દે. ડોહીમાં એ સાંભળ્યું કે તમને શું લાગે, શું કહે? હિન્દુનો છોકરો કે રામ સીતા દશરથ, રામ સીતા દશરથ એમ કે. મુસલમાનનો છોકરો બોલ્યો ના હો માડી, જો સાંભળો છોકરું કહે છે અલ્લાહ મિયાન હઝરત, અલ્લાહ મિયાન હઝરત, અલ્લાહ મિયાન. તા બકાલી બોલ્યો ના હો માડી, આ બે ખોટા. ચોખ્ખું તેતર કહે છે આદુ લસણ મરચા, આદુ લસણ મરચા, આદુ. ડોહી બોલી કે બાપા અમારું ગઈઢ એનું સારું અટાણે ચોખ્ખું તેતર કહે છે કે તૂટ વેતરણી કળતર, તૂટ વેતરણી કળતર, તૂટ વેતરણી કળતર. બધા.